સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો એક ભાઈએ મને વોટ્સઅપમાં મેસેજ લખી અને કહ્યું કે ચંદુભાઈ, કર્મ વિશે તમારો કોઈ નિજી અનુભવ હોય તો એનો વિડીયો બનાવી અને તમારી ચેનલ ઉપર મૂકો. તો કર્મ વિશે આમ તો આપણે ઘણી વખત સાંભળ્યું છે કે આ કર્મભૂમિ છે, જેવું કર્મ કરો એવું ફળ અહીં નહીં ભોગવીને જવાનું છે. એટલે એને જે કહ્યું કે નિજી અનુભવ, આપણે તો ઘણી બધી સાંભળેલી વાતો છે, પણ નિજી અનુભવ તો જ્યારે હું નાનો હતો, ચોથું ભણતો હતો, અડધો વારો ભણવાનું, અડધો વારો બકરી ચારવા જવાનું, ત્યારે કોઈ આવું ધાર્મિક જ્ઞાન ન હોય બાળપણમાં, પાપ પુણ્યની ખબર ન હોય, એટલે જાણતા અજાણતા પાપ અને પુણ્ય પણ થઈ જતું હોય. પણ જાણતા અજાણતા થયેલું હોય એનુંય તે એ કર્મ તો ભોગવવું જ પડે છે. એ હું બકરી સારવા જતો હતો ત્યારે એક ભાઈએ એના ખેતરમાં શિવનું મંદિર બનાવેલું નાનું એવું, એટલે ત્યાં દર્શન કરતા અને ત્યાં જે કાંઈ કોઈ ભક્તોએ આવીને પૈસા મૂકેલા હોય, એ સમયમાં તો 5 પૈસા 10 પૈસા એવું ચાલતું હતું, 25 પૈસા 50 પૈસા, નોટો તો હાવ ઓછી એ સમયમાં. એટલે ત્યાં જે કાંઈ 10 પૈસા 50 પૈસા રૂપિયો જે પડ્યો હોય, 2 રૂપિયા, એ બધાય હું ચોરી લેતો અને એનો ભાગ ખાઈ જતો. હવે એ બધું અત્યારે ખબર પડી, પછી ખબર પડી. પહેલાંને તો કે આ પાપ છે, આ ન લેવાય એવી તો ખબર નહોતી, અજાણતા પાપ કરેલું, એનું કર્મ મેં ભોગ્યું.
તો કઈ રીતે ભોગ્યું કે હું લગ્ન થયા પછી અલગ થયો મા બાપથી અને વધારે પૈસાવાળા થવા માટે અન્ય અન્ય મેં ઘણા ધંધા કર્યા. થોડા ઘણા પૈસાની બચત કરી એ પૈસાનો ધંધો કરું તો ધંધામાં ખોટ જ આવે. લગભગ 6-7 ધંધા કર્યા છે મેં, પણ દરેકમાં ખોટ ખાધી. પછી મને એવું થયું, મેં કીધું તારું આ ખોટ કેમ જાય છે, ખોટ કેમ જાય છે? મેં અંદરને અંદર પ્રશ્ન કર્યા, ખોટ કેમ જાય છે? પછી મને એવું થયું, ત્યાર પછી ધાર્મિક જ્ઞાન આવ્યું હોય ઉંમર થતાં, એટલે મને યાદ આવ્યું. મેં કીધું હા, મેં શિવના મંદિરમાંથી જે રૂપિયા 2 રૂપિયાની ચોરી કરી અને ભાગ ખાધો છે મેં, એ કર્મનું ફળ આ મને નુકસાની આપે છે. એટલે મેં તો ધંધો કરવાનું ચાલુ જ રાખ્યું. મેં કીધું હવે એક કર્મ કર્યું જ છે તો ભોગવ્યા વગર છૂટક્યો નથી અને પૂરું થશે કર્મ, એટલે આપોઆપ પાછું ફાયદો થશે. મેં ચાલુ રાખ્યું. પછી 2008માં આ દવાનો ધંધો શરૂ કર્યો અને લગભગ 14-15 વર્ષ જેવું થવા આવ્યું, 16 વર્ષ જેવું થવા આવ્યું. આ ધંધાની અંદર ખોટ નથી આવી. એટલે મેં માની લીધું કે એ પહેલાં જે કાંઈ ધંધા કર્યા એમાં જે કર્મનું ફળ જે હતું એ ભોગવી દીધું, એ પૂરું થઈ ગયું. એટલે આ એક મારો નિજી અનુભવ કે કર્મ કોઈ પણને છોડતું નથી, આવું નક્કી થયું. અને ત્યાર પછી એવા કર્મ કરવાનું બંધ કરી દીધું કે કોઈની પાસેથી ઉછીના લીધા હોય તો પાછા દઈ દેવા, ગમે એમ કરીને. વ્યાજે લીધા હોય તો વ્યાજ સહિત એને ભરપાઈ કરી દેવાનું, પણ એક રૂપિયો ખોટો નહીં કરવાનો. કોઈ પ્રેમથી આપે તો લેવાનો, પણ માગીને કે હું તને પાછા નહીં આપું, લઈને નહીં આપવા, એવી દાનત આજ તારીખ સુધી નથી. ત્યાર પછી એક બીજો નિજી અનુભવ કે એક ભાવનગરમાં એક જગ્યાએ મંદિરે કથા બેઠી હતી અને એ કથામાં બહાર ગામથી એક ગૌશાળાવાળા આવ્યા હતા અને એને ગાયોના દાન માટે સ્ટોલ કર્યો હતો અને એ લોકો દાન માગતા હતા. તો મને થોડીક ગાયો પ્રત્યે ભાવના, એટલે ત્યાં હું ગયો અને મને બોલવાનો શોખ માઇકમાં, એટલે મેં કીધું આપણે આવી સેવા કરીએ, બોલીએ બોલીએ એટલે એવું બોલીએ એટલે કે વધારે ને વધારે દાન આપે ગાયોને. એટલે હું તો એ જ સેવા કરતો હતો અને એના બદલામાં હું કાંઈ લેતો નહોતો. જે દાન આવે, પૈસા આવે, પૈસાને હું નહોતો અડતો, એ તો એ લોકો જ લેતા, મારે ખાલી બોલી જ નીકળી જવાનું. પછી એ ભાઈ જે મેન હતા એની હારે સંપર્ક થયો, ફોન નંબરની આપલે થઈ, સાથે બીજા 3-4 છોકરાઓને પણ એ લાવ્યા હતા સેવા માટે, એટલે એ બધા કોન્ટેક્ટમાં આવ્યા. અને લગભગ 15-20 દિવસ જેવું થયું પછી જે મેઇન માણસ હતા એને મને ફોન કર્યો, મને કે ચંદુભાઈ તમે ભાવનગર છો? મેં કીધું હા. તો એક કામ પડ્યું છે તમારું. મેં કીધું બોલો ને. એટલે મને તો શું છે કે એનું આખું જે બ્રેકગ્રાઉન્ડ છે હું જાણતો નહોતો. આપણે તો ગૌ સેવક માનતા હતા, અંદર શું છે એ કાંઈ આપણે પેલી હતી નહીં. મને કે 1000 રૂપિયાની જરૂર પડી છે, ત્યાં મારો માણસ છે અને એનું એ અલંગ આવ્યો હતો એટલે એનું ખિસ્સું ત્યાં કપાઈ ગયું છે અને એની પાસે પૈસા નથી પાછા સુરત આવવા માટેના. તો મને કે હજારક રૂપિયાની વ્યવસ્થા થાય તો કરી આપો અને 10 દિવસ પછી હું પાછો મંદિરે આવવાનો છું એટલે હું તમને આપી દઈશ. અને એ સમયમાં ગૂગલ પે, ફોનપેની સુવિધા નહોતી, લગભગ 10 વર્ષ પહેલાંની વાત છે. એટલે હું એને જ્યાં સિટીમાં જે ભાઈ હતો એને સરનામું આપ્યું હતું ત્યાં હું જઈ અને 1000 રૂપિયા દઈ આવ્યો. અને મેં વિવેક પણ કર્યો એને કે ભાઈ તું જમ્યો તો છો ને, ભૂખ્યો તો નથી ને, તો તને જમાડી દઉં. તો કે ના ના, મેં મારી પાસે 20 રૂપિયા હતા એટલે મેં નાસ્તો કરી લીધો છે. સારું, 10 દિવસ થયા, ઓલા ભાઈનો કાંઈ ફોન આવ્યો નહીં, એટલે મેં ફોન કર્યો તો એને ફોન જ ઉપાડવાનું બંધ. પછી બીજા નંબરમાંથી ફોન કર્યો એટલે એને ગલ્લા તલ્લા કરીને જવાબ આપી દીધો. મને કે થોડુંક લેટ થશે ને આમ થશે ને તેમ થશે ને, કીધું કંઈ વાંધો નહીં. એમ કરતાં કરતાં 6 મહિના થઈ ગયા.
એટલે કાંઈ જવાબ દે નહીં, પૈસા આવે નહીં. પછી એની સાથે જે છોકરા હતા એમાંથી મને યાદ આવ્યું કે ચાલો એને પૂછીએ. એટલે એક છોકરાને મેં ફોન કર્યો, મેં કીધું ભાઈ આવું બન્યું છે. તો મને કે ટાઢા પાણીએ નાહી નાખો એ 1000 રૂપિયાનું. મેં કીધું કેમ? મને કે માણસ જ એવો છે, અમને પણ નહોતી ખબર, અમે પહેલાં વહેલાં સેવામાં અમને લાવ્યો હતો ને અમે જોડાણ હતા. ગાયોના નામે એ ઉઘરાણું કરીને પૈસા ખાઈ જતો હતો અને એ સિવાય એને કે ઘણા બધાને આ રીતે ઉછીના વ્યાજે એવું બધું કરીને ઘણા બધાના પૈસા એને ખોટા કર્યા છે. એટલે મેં કીધું હશે હવે એ કાંઈક આપણે લેણ દેણ હશે. પણ થોડો સમય થયો પછી એ ભાઈનો આ ફોન આવ્યો છોકરાનો, મને કે તમને ખબર છે કાંઈ? મેં કીધું ના. તો કે ઓલો જે હતો ને તમારા 1000 રૂપિયા લઈ ગયો એ. મેં કીધું હા. એ કે એની તો જે દશા થઈ છે ન પૂછો વાત. એ કે મેં કીધું શું થયું? એ કે દવા પીવાનો વારો આવ્યો એને, દવા તો પીધી પણ તરત એનું મૃત્યુ પણ ન થયું. કે માણસ દવા પીવે એટલે તરત મરી જાય કલાક બે કલાકમાં, પણ એ ખૂબ રીબાણો છે, ખૂબ રીબાણો છે અને મરી જવા માટે ફરીને એને દવા ખાધી હતી છતાં પાછો નહોતો મર્યો અને ખૂબ રીબાણો, ખૂબ રીબાણો, અંતે એનો શ્વાસ છૂટી ગયો. એટલે આ ભાઈની જે વાત થકી પાછું નક્કી થયું કે કર્મ કોઈને છોડતું નથી. એટલે કહેવાનું એ કે જીવનની દરેક પરિસ્થિતિ, દરેક પ્રસંગ આપણને કંઈક ને કંઈક જીવતા શીખવાડે છે. તો જો આપણે કોઈની પાસેથી ઉછીના પૈસા લીધા હોય કે વ્યાજે લીધા હોય તો વ્યાજ સહિત એમને પાછા પરત કરવા જોઈએ. ઉછીના લીધા હોય તો જે સમય મર્યાદા આપણે નક્કી કરી હોય ત્યારે એને પરત કરવા જોઈએ. આપણી પાસે જમીન હોય, મકાન હોય, દુકાન હોય, ઘરાણું હોય અને આપણે ઉછીના પૈસા લઈ અને આપતા ન હોય તો એ ગમે ત્યારે ભોગવવું તો પડશે જ તે.
અને ખાસ કે જો ધર્મમાં ન માનતા હોય, ધર્મ હારે કંઈ લેવા દેવા ન હોય અને આવું જો કરતા હોઈએ તો કોઈ સવાલ નથી. પણ આપણે ધર્મનું ઓઢણું ઓઢ્યું હોય, ગુરુનું ઓઢણું ઓઢ્યું હોય, આપણે કોઈ સારા ગુરુના શિષ્યનું ઓઢણું ઓઢ્યું હોય, આપણે જે સાધુ સંતો હોય એના ચરણોમાં નમતા હોઈએ, એના સત્સંગમાં બેસતા હોઈએ, દાન પુણ્ય કરતા હોઈએ આપણે, અને સજ્જન માણસ તરીકે આપણી છાપ હોય, તો એની સાથે ઉઠતા બેઠતા હોઈએ, એના પૈસા લીધા હોય ઉછીના અથવા તે બીજાના કોઈના લીધા હોય, વ્યાજે લીધા હોય, અને આપણી પાસે મિલકત પડી હોય ને આપણે દેતા ન હોઈએ, તો આપણે ભોગવવાનું તો છે જ તે. અને કેટલું ઘણું ભોગવવાનું થાય. ધર્મમાં જે રહીને જે ખોટું કરીએ ને એ તો જે કર્મ કરતાં વધારે ભોગવવાનું થાય. એટલે કર્મ કહેવાનો મતલબ કે કર્મ કોઈને છોડતું નથી. એ કર્મ આવું કરવા પહેલાં, એ કર્મ આવું કરતા પહેલાં 100 વખત વિચારવું. એટલે અમારા બે નિજી અનુભવ હતા એ ભાઈના કહેવાથી આપની સમક્ષ રજૂ કર્યા. અને પરમાત્મા કોઈને કોઈ રૂપે આપણને કોઈને કોઈ માધ્યમથી, છાપા પેપરના માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી, કે પાંચ વ્યક્તિ બેઠા હોય એના મોઢે જે વાત થતી હોય એના માધ્યમથી આ પરમાત્મા આપણને ચેતવણી આપે છે કે હજી સમજી જા, હજી પાછો વળી જા. કર્મ કોઈને છોડતું નથી. આપણે ઘણા બધા ઇતિહાસો પણ જોયા છે, રાજા દશરથના છે, રામ, કૃષ્ણ, આ ભગવાન અને ભગવાનના જે પિતા છે, જો એને કર્મ ભોગવવું પડતું હોય તો હું અને તમે આપણી શું વિછાત છે? એટલે કર્મ કોઈને છોડતું નથી. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ, જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.